અમે નહીં આવ્યા એટલે તમને અમે નહીં આયા.
અમે આવી ગયા છે દેપાળ દેવ, ઢેપાળ દેવ દાદાનું મંદિરે. તમે જોઈ શકો છો, દોતીવાળા ઘોડાની અંદર છે આ ગામ.
ઘોડા દોતીવાળા ઘોડા.
એ દેવ પર દાદા.
જય ઢેપાળ દાદા. તમે થોડા ના ઉતાળા છોડો. ઓમ રામ રામ રામ.
કેટલા કેટલા હળવા હેડી રહ્યા વળે.
હા, એટલે અધેર ભાઈ બોલો, અમે બધા આવી ગયા તો
આ જો
પોખરમ હેડી હેડીને થાચા નતા કે બગાસમ હેડવા આયા.
હવે પગાય છે મારા
પાવાગઢ વાળા પગાસી બનાવે કેટલો
મારા ઉઠશે ને મને વિડીયો ઉતારવા આ લીધો છે. હું ચો હોય આબાનો નહીં, મારા અવાજ હોભળીને સંતોષ કરજો પરો.
સંતોષ
આગળ ખાઈ દો ઘડીએ, આગળ ખાઈ દો, આવી જાય એમ તો.
હમ ના, પછી આગળ મજા ના આવે.
પેલા આપણે ઢૂંઢાઈ જ જાય છે ને મારો હારો
સતરસંગ પૂંછડું તોડ્યું.
મારો હારો વાદળું આવ્યું.
અંબાજી ક્યાં? અંબાજી તે ફરસાદ જ્યાં માથ કર્યો કે પછી ગાડી હુંરો હાથ જલ રાખ્યો જો તો યાદ એ ભૂ ભૂ સોડે કઈ ગાડી તો હમણાં તો પછી હોય. ભાઈ, બેકગ્રાઉન્ડ દેજો, આખું બાઈક નું લાગે તો.
પેલું કે બેકગ્રાઉન્ડ લે આગળ.
આ જોઈ લો, ઉપરથી બેકગ્રાઉન્ડ આવું લાગે છે, મતલબ નજારો.
પાવાગઢ ને પોખે છે ને સડી કો તમે
સાચી ને
કિલોમીટર હેડતા પાવાગઢ આવે.
હવે મંદિર બહુ છેટું નહીં રહ્યું, આ છેલ્લે પગાશે છે. અમારે ભાઈ બ્લોગર થાચી રહ્યા છે, ભાઈ એમને ઊંઘ આવે છે, ચોક ચા પીવા લઈ જવા પડશે, દર્શન કરાવી.
મારા ભાઈ રૂપા થાકી રહ્યા.
ઉપર મધીમ પચાસ રૂપિયા આલવા છે પણ ચા મેલાવો.
હા જો
વદરે છે જે વદરા એટલે વદરા ઉડી ગયો.
આ માણસો થાચી રહ્યા આટલા,
મૂકો મૂકો વિડીયો બનાવી વદરા.
ત્રણ પગાશમ થાચી રે.
તમારો ફોટો પાડશે તો ચાલશે.
ફોન લઈને જતું રે ને ભાઈ. હું તમારા માત્ર શું છે?
જય ઢેપાળ દાદા.
નહીં કઈડે બાપા, પૂંછડી હાલ આવે. મારું આવું તમારે
કૂતરો આવી છે.
મને બહુ એલર્જી.
સારું હરત લાગે.
એટલે મન કહેતા ને સંજય કૂતરું આય, અરે એકલા ઉડવાન કર. જો ગાઈસ, આવી ના લબ ખાય.
દેખાય આ બાજુનો નજારો.
હા,
કોઈ ના જાય, પડે ને તો ડાયરેક્ટ પથરા ઉપર પડે ડાયરેક્ટ.
દાંતમાં તો
આ અમારા ભોટો ભાષી,
તમે આ સામા પહેરો, આરે બધું
એમને તમારે કોઈ દવા હોય તો કહેજો, એમને મોઢે ખીલ છે એ કાઢવાના છે, મટી ગયા તો દવા કેન્સલ.
મટી ગયા હવે. પેલા કોઈ કોઈ રણા હતા.
કેટલા પૈસા આલ્યા સામાના?
હા,
દેખાય મસ્ત,
પહેરીને આલ્યા જ છે ને તને, પહેરીને લીધા જ છે મેં.
પ્લેન દેખાય એમ.
સંજય એમને એમ ના વસ્તુ લઈ આપણે જ લઈ.
કેટલા ત્રણ ચાર પહેર્યા. મેં કહું
આપણું વોશે કરતી સારું દેખાય છે.
ક્લીન દેખાય બધું.
બધું પ્લેન આમ.
મેં એને કીધું રાતનું ચોખ્ખું દેખાય વાલ.
પચા ભેળા છે હો ભાઈ.
જો આ બધા મારા ઓળખ્યા ચાર પગા છે સડે ને થાચા નહીં.
લાઈટ.
ક્રિકેટ છે રમે? આ હા, અહીંયા ક્રિકેટ રમવાનું ચાલુ.